લખતરમાં આવેલ શિવ એગ્રોમા ખાતે ભારતના પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીના જન્મદિવસ નિમિત્તે લખતર ભાજપ સંગઠન દ્વારા પુષ્પાંજલિ અર્પિત કરી સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમમાં અટલ બિહારી વાજપેયીના સિદ્ધાંતો, આદર્શો અને વિચારોને વાગોળી પુષ્પ અર્પણ કરી ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ મહામંત્રી જયેશભાઈ પટેલ, સુરેન્દ્રનગર જિલ્લા પંચાયત સદસ્ય નંદુબેન વાઘેલા, લખતર તાલુકા ભાજપ પ્રમુખ ડીકે ચવલિયા, તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવભાઈ પટેલ, લખતર તાલુકા ભાજપ મહામંત્રી હરપાલસિંહ રાણા, ઘનશ્યામભાઈ થળોદા તેમજ લખતર સંગઠનના હોદ્દેદારો, તાલુકા પંચાયતના સદસ્યો, આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિની ઉજવણી કરી હતી.
આપણા ભારતીય જનતા પાર્ટીના ભૂતપૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી, જે ભાજપના કાર્યકર્તાઓના, કરોડો કાર્યકર્તાઓના પ્રેરણા સ્ત્રોત એવા અટલ બિહારી વાજપેયીની આજે જન્મદિવસ હોય, તેમની ઉજવણી નિમિત્તે ભારતીય જનતા પાર્ટી આજે સુશાસન દિવસ તરીકે ઉજવણી કરવામાં આવેલ છે. અને આજે લખતર મંડળમાં તમામ બૂથોમાં આજે ભારતીય જનતા પાર્ટીએ તમામ કાર્યકર્તા મિત્રોએ અટલ બિહારી વાજપેયીની સુશાસન દિવસ તરીકેની ઉજવણી કરેલ છે અને તેમના ફોટા મૂકીને પુષ્પાંજલિનો કાર્યક્રમ કરેલ છે અને સફાઈ અભિયાન પણ કરેલ છે. આમ અમે સુશાસન દિવસ તરીકે અમારા લખતર મંડળમાં તમામ બૂથોમાં આજે અમે ઉજવણી કરેલ છે. અસ્તુ, ભારત માતા કી જય.